नमस्ते, my name is Asmita Neel Thakkar और ये जो हमारा एन जी ओ है उसका नाम है उमंग से पतंग फाउंडेशन। ये एन जी ओ द्वारा हम almost every month we invite, couple of times in a month we invite different N G Os जो अंडर प्रिविलेज्ड चिल्ड्रन और जो अंडर प्रिविलेज्ड सीनियर सिटीजन्स होते हैं उनको हम इनवाइट करके we give them an opportunity to have a holistic meal inside Patang. Not only हम होलिस्टिक मील्स और जो नेसेसरी मील्स रहते हैं अंडर प्रिविलेज्ड कम्युनिटी के लिए वो प्रोवाइड करने का काम करते हैं, but also we provide them with educational material, substances and livelihood substances जो उनको रिक्वायर्ड रहते हैं on a day to day basis. आज जो हमारा इवेंट है वो है जीवन तीर्थ एन जी ओ से। There are about eighty girls who have come who are all belonging to underprivileged society और उनको हम एक होलिस्टिक मील प्रोवाइड करना, उनके साथ टाइम स्पेंड करना और उनके एजुकेशन के लिए जो नेसेसरी सब्सटेंसेस रहते हैं वो प्रोवाइड करने का काम करेंगे।
મારું નામ બીજલ વિહોલ, હું એચ એચ પટેલ સ્કૂલમાં પ્રિન્સિપલ તરીકે છું. મારી શાળાના બાળકો આજે ત્રીસ દીકરીઓ અહીંયા હોટલમાં આવેલી છે, જે ફાઉન્ડેશન છે ઉમંગ સે પતંગ, અથવા જે બાળકો અહીંયા આવેલા છે તે અમારી શાળામાં જે એનજીઓ થ્રુ સંસ્થા ચાલી રહી છે એના અનુબંધના જે વર્ગ ચાલે છે, અનુબંધના વર્ગોમાં જે સ્લમ વિસ્તારના, સાબરમતી વિસ્તારના બાળકોને અહીંયા યોગ્ય શિક્ષણ આપવામાં આવે છે. એ શિક્ષણ અંતર્ગત જે બાળકોએ હજુ સુધી ક્યાંય બહારની દુનિયા જોઈ નથી, એ દુનિયાથી માહિતગાર થાય, દુનિયાને જોવે, હોટલ શું કહેવાય હજુ એમણે જોયેલી નથી. એમના જે મધર ફાધર છે એ શ્રમજીવી છે, મતલબ એ લોકો કામ પણ એવી રીતે કરી રહ્યા છે કે પોતાના બાળકને બહાર લઈ જવાનો પણ એમને સમય નથી હોતો. અહીંયાથી જાય તો બતાવે કે બેટા આને પતંગ હોટલ કહેવાય, પતંગ હોટલ કેવી હોય તો કે સરસ આમ ગોળ ફરે, બસ આવું જ માર્ગદર્શન આપતા હોય છે. પરંતુ આજે જે દીકરીઓએ અહીંયા આવીને રૂબરૂ જોયું અને દીકરીઓને રૂબરૂ જોવાનો જે મોકો મળ્યો એ અમારી શાળાની જે બાળકો આજે ખૂબ જ ઉત્સાહ છે એ બદલ અહીંના જે મેડમ છે, મેડમ અસ્મિતા મેડમનો ખૂબ ખૂબ આભાર, સંસ્થાનો પણ ખૂબ ખૂબ આભાર, આપ સર્વેનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
મારું નામ પરમાર વનિતા છે. હું સાબરમતીમાં શ્રી સાબરમતી કન્યા વિદ્યાલયમાંથી આવી રહી છું. ઉમંગ સે પતંગ ફાઉન્ડેશન તરફથી અહીંયા અમારી બાલિકા બાલિકાઓને પતંગ હોટલમાં લાવવામાં આવી છે, જેથી હું સ્મિતા મેડમનું અને ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનનું ઘણું ઘણું આભાર માનું છું. આ બાલિકા બાલિકાઓએ ઘણી ઘણી બધી વખત બહાર પતંગ હોટલ બહારથી તો જોઈ હતી, કદાચ એમણે ક્યારેય વિચાર્યું નહોતું કે અંદર એ આવી શકશે, અહીંયા જમી શકશે, એવું એમણે ક્યારેય નહોતું વિચાર્યું. તો હું સ્મિતા મેડમનો અને ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનનો ઘણો આભાર માનું છું.
મારું નામ તેજલ. હું સાબરમતી વિસ્તારના જે બાળકો છે, સ્લમ વિસ્તારના, એ બાળકોને અહીંયા લઈને આવી છું. અને જેની અંદર આપણે જોઈએ છે કે ઉમંગ ફાઉન્ડેશન દ્વારા અહીંયા જે સ્લમ વિસ્તારના બાળકોને લાવવામાં આવ્યા છે, એ એવા બાળકો છે કે જેમને પતંગ હોટલ ક્યારેય જોઈ જ નથી અને એનું સપનું એવું હતું કે અમે પતંગ હોટલ જોવા જઈએ. એટલે અત્યારે જે અમે ત્રીસ દીકરીઓ લઈને આવ્યા છે. એ દીકરીઓ એટલી બધી ખુશ છે કે અહીંયા તમે જુઓ છો કે એ લોકો ખુશ છે ને અહીંયા આવીને બેઠા છે. અત્યારે અમે લગભગ અનુબંધ કાર્યક્રમ ચલાવવામાં આવે છે. એ અનુબંધ કાર્યક્રમમાં અમે તેર સ્કૂલોમાં કામ કરીએ છીએ અને એવા બાળકો સાથે કામ કરીએ છીએ કે જે સ્લમ વિસ્તારના બાળકો છે, અને આ બાળકો પોતાના જીવનમાં પોતાના ભાવિ પડકારોને પહોંચી વળવા અને પોતાની જે સમસ્યાઓ આવી રહી છે એ સમસ્યાઓનો હલ કરવા માટે એ પોતે આગળ વધે એવા મોડ્યુલ દ્વારા અમે દીકરીઓ સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. અને અસ્મિતા મેડમ દ્વારા જે દીકરીઓને અહીંયા મોકો આપવામાં આવ્યો છે અને જેનો આનંદનો પાર નથી રહ્યો, એ દીકરીઓ માટે ખરેખર હું thank you, તમારા બધાનો આભાર.
હું ભારતીબેન શાહ, શ્રી સાબરમતી કન્યા વિદ્યાલયના આચાર્ય છું. મારી બાલિકાઓને લઈને હું આવી છું અને મારી બાલિકાઓએ સ્વપ્ને વિચાર્યું નહોતું કે આવી સારી જગ્યામાં અમને અને નાસ્તો કે જમવા મળશે, રિફ્રેશમેન્ટ મળશે. અને અહીં આવીને એ લોકોને ખૂબ જ આનંદ આનંદ થયો છે અને એમના ઉમંગનો ઉમંગ સે પતંગ તંગ સાથે જોડાણ જે થયું છે એ બહુ જ અગત્યનું, એટલે કે સારું છે એ બાબતે. ઉમંગ સે પતંગ ફાઉન્ડેશન અસ્મિતા મેડમનો સ્વભાવ બહુ જ સારો લાગે. બધી વિદ્યાર્થીઓની પાસે જઈ જઈને મળી મળીને એમણે એમને ગ્રીટિંગ ગ્રીટ મતલબ કે મળ્યા એકબીજાને અને ખૂબ જ આનંદથી એમણે બધી બાલિકાઓને પ્રેમથી વાત કરીને બોલાયા. એમનો સ્વભાવ બી એટલો સારો લાગ્યો. She is very impressive એમ.
મારું નામ ડિમ્પલ.
કઈ કઈ શાળાથી આવ્યા છો બેટા?
હું અનુબંધ ગર્લ્સ ચાઇલ્ડમાંથી આવી છું અને મને અહીંયા બહુ સારું લાગ્યું છે. હું અહીંયા પહેલી વાર આવી છું અને મને જે શાળામાંથી લઈને આવ્યા છે તે શાળાને હું આભાર કરવા માંગીશ અને મને અહીંયા આવીને ખૂબ જ મજા આવી. બસ, thank. હું અસ્મિતા મેડમ વિશે કંઈ કહીશ. અસ્મિતા મેડમ આ જે કરે છે તે મને ખૂબ જ પસંદ આવ્યું અને તેમને મને ઇન્ટરવ્યૂ આપ્યું અમને, તે બી મને બહુ સારું લાગ્યું. તેમના વિડીયો બતાવ્યા, અલગ અલગ એક્ટિવિટી જે અમારા જેવા આવ્યા હતા તેમની સાથે કરી, તે અમારી સાથે બી કરશે અને એમને બી મજા આવશે. બસ.
મારું નામ બંસરી છે. હું એચ એચ પટેલ સ્કૂલમાંથી આવી છું. અમારી શાળામાં છેલ્લા બે વર્ષથી અનુબંધ કાર્યક્રમ ચાલે છે. તેમાંથી મને પહેલાં ડર લાગતો હતો, પણ હવે કોઈ બી વસ્તુમાં, કોઈ બી કાર્યક્રમમાં પ્રવૃત્તિ કરવી હોય તો મને પહેલાં કરતાં ડર નથી લાગતો.
ધર્મિષ્ઠા છે.
કઈ શાળામાંથી આવો છો બેટા?
અ, અનુબંધ ગર્લ્સ સેન્સમાંથી લઈને આવ્યા.
અત્યારે આ કઈ જગ્યા ઉપર તમે આવ્યા છો?
પતંગ હોટલમાં આવીને મને ખૂબ જ સારું લાગ્યું અને જ્યાંથી લઈને આવ્યા છે આ અનુબંધ ગર્લ્સ સેન્સમાં, એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું. Thank you.
આ અસ્મિતા મેડમ વિશે શું કહેશો તમે?
એ ખૂબ જ સારા છે અને અમને જે એમનાથી શીખવા મળ્યું છે.
ડિમ્પલ.
કઈ શાળામાંથી આવ્યા છો તમે?
H S Patel.
આયા ઉપર પતંગ હોટલ ઉપર જે નીચે નજારો કેવો લાગી રહ્યો છે?
મસ્ત.
બહુ મસ્ત લાગે છે. ચૌહાણ જીયા, કન્યા શાળા.
કઈ શાળામાંથી આવ્યા છો બેટા? હા, અત્યારે ક્યાં આવ્યા છો તમે?
અમે પતંગ હોટલમાં આવ્યા છે.
કેવું લાગ્યું પતંગ હોટલ ઉપરથી કેવી લાગે છે?
સારી છે, એકદમ મસ્ત છે. ઉપરથી દેખાય નજારો પણ બહુ સારો છે.
તમને અહીંયા આવવાની કેટલી કેવી ખાઈશ હતી?
બહુ જ. અમે ત્યાં આગળ જઈશું, અમે ત્યાં આગળ મજા કરીશું, અમે ઉપરથી બધું જોઈશું. બહુ જ હતી.
જ્યારે આ પતંગ હોટલને તમે જોતા હતા ત્યારે તમને શું ફિલિંગ થતું હતું નીચેથી? ક્યારે બી નીકળો અહીંથી ત્યારે?
અમે તો ત્યારે અમે બહુ જ બહુ સારું લાગ્યું. ત્યારે અમે બહુ જ ખુશ થયા કે આ સારી છે.
તમારું નામ?
My name is Aastha.
કઈ શાળામાંથી આવ્યા છો અને તમારી મેમનું નામ શું છે?
Anubandh girls ચાઇલ્ડમાંથી આવ્યા છીએ અમે અને અમારી મેમનું નામ તેજલ મેમ છે.
તમારી મેમનું નામ શું શું છે જે તમને અહીંયા લઈને આવ્યા એમનું?
એમનું તેજલ મેમ, તેજલ મેમ.
આ પતંગ હોટલ કેવી લાગી તમને?
ખૂબ જ સરસ લાગ્યું અને લાગ્યું કે હા, આ જગ્યા એ આવા જેવું છે.
તમે જ્યારે બી અહીંથી મમ્મી પપ્પા સાથે ફરવા નીકળતા હતા, હોટેલે જોતા હતા તો કેવું લાગતું હતું?
એવું લાગતું હતું કે કોઈક દિવસ તો અહીંયા આવીશું જ આવીશું જ અને મમ્મી પપ્પાને બી લઈને આવીશું અહીંયા.
મોટા થઈને તમે ભણીને શું બનવા માંગો છો?
ડૉક્ટર ઓર સિંગર.
ડૉક્ટર બનીને તમે પણ આવી અસ્મિતા મેડમની જેમ સેવા કરશો?
હા, જરૂર.
મારું નામ ધારા છે.
કઈ શાળામાંથી આવી છું?
અમે એચ એસ પટેલ સાબરમતી વિદ્યાલયમાંથી આવ્યા છીએ.
તારા પતંગ હોટેલે આવ્યા, તમને કેવું લાગે છે?
મને અહીંયા હોટલ પર આવીને સારું લાગે છે અને નીચેનો નજારો પણ બહુ બ્યુટીફુલ લાગે છે.
જ્યારે તમારે મમ્મી પપ્પા સાથે અહીંથી નીકળતા હતા ફરવા માટે, આ હોટલને જોતા હતા તો શું લાગતું હતું હોટલનું?
હોટલ આમ અંદરથી સારી, પણ કાશ અમે એકવાર અંદરથી જોઈએ. મને યકીન પણ નહોતું કે હું આ હોટલ અંદરથી જોઈ શકીશ.
અને ભણીને મોટા થઈને શું બનશો?
ભણીને ડૉક્ટર બનવું છે.
ડૉક્ટર બનીને પછી તમે અસ્મિતા મેડમની જેમ આવી રીતના સેવા કરશો?
હા.
રાજલ છે મારું નામ, રાજલ.
કયું ભણે છો તું?
સાતમું.
એમાં હોટલનું અંદરથી શું શું જોયું હોટલ ઉપરથી તમે અહીંથી નીચે?
નીચેનો દેખ્યું છે, અટલ બ્રિજ દેખ્યો છે, જે નદી દેખી છે નીચે અને બ્રિજ પર.
રિવરફ્રન્ટ કેવું લાગે છે તમને?
હા, સારું દેખાય છે અહીંયાથી.
ધાર્મી.
તારું નામ બતા.
મારું નામ ધાર્મી છે.
કઈ શાળામાંથી આવ્યા છો તમે?
હું એચ એસ પટેલ સ્કૂલમાંથી આવી છું.
કયું ભણો છો અત્યારે?
હું સાતમા ધોરણમાં ભણું છું.
ત્યારે અહીંયા આવ્યા પતંગ હોટલમાં કેવું લાગ્યું તમને?
મને પતંગમાં પતંગ હોટલમાં આવીને બહુ જ મજા આવી અને મને આનો વ્યૂ બહુ જ મસ્ત લાગ્યો.
ભણી ભણીને તમે શું બનવા માંગો છો?
હું ભણીને પોલીસ બનવા માગું છું.
પોલીસ બનવા. પણ પોલીસ બનીને પછી અસ્મિતા મેડમની જેમ સેવા કરશો કે દંડા મારશો બધાને?
હા. ના, સેવા કરીશ.